પોરબંદરના હનુમાનગઢ ગામે રહેતા એક પરપ્રાંતીય બાળકીની તબિયત લથડતા તેમને રાણાવાવ સરકારી હોસ્પિટલમાં ખસેડાઈ હતી. ત્યાં બાળકીના પરિવારના સભ્યોના નિવેદન મુજબ બાળકી સાથે શારીરિક છેડતી થઈ હોવાથી લેડી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જો કે આ બાળકી અને તેમના પરિવારના સભ્યો સારવાર પૂર્વે જ નાસી છૂટ્યા હતા.
ગઈકાલે સાંજના સમયે રાણાવાવ મેડિકલ ઓફિસર દ્વારા એક પેશન્ટને રિફર કરવામાં આવેલું, જેની ઉંમર આશરે દસ અગિયાર વર્ષ હતી. હવે રાણાવાવ મેડિકલ ઓફિસરની રિફર નોટમાં એવું લખેલું હતું કે દર્દી જણાવે છે કે એના ઉપર કંઈક શારીરિક અત્યાચાર થયેલો હોઈ શકે. અહીંયા તપાસ કરતાં દર્દીએ એવી કોઈ હિસ્ટ્રી આપેલ નથી. દર્દીના માતા પિતાને પૂછતા પણ તેઓએ પણ એવી કોઈ હિસ્ટ્રી આપેલ નથી અને સ્ત્રીરોગ નિષ્ણાતને તપાસ માટે બોલાવેલ હતા, પણ દર્દીએ તપાસ કરવા દીધેલી નહીં. આ બાબતની જાણ ડ્યુટી પરના પોલીસ કર્મચારીને કરી દીધેલી છે.